હાલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો તમે બધા? મને લાગે ત્યાં સુધી બધા
મજામાં છે ને મજામાં ન હોય તો એ બધા મજામાં આવી જશે.
તો ફરી એક નવા વ્લોગની મસ્ત મજાની શરૂઆત કરી દીધી. થઈ ગયું છે સવારનું ગુડ મોર્નિંગ ન કહેવાય કે બપોરનું ગુડ આફ્ટરનૂન ન કહેવાય, બરોબર લેવલમાં એમ કહેવાય કે સૂર્ય વચ્ચો વચ આવ્યો એટલે નથી ગુડ મોર્નિંગ કે નથી ગુડ આફ્ટરનૂન, એટલે હેન્જ પડી ગઈ થોડીક એવી ને મસ્તનો ટાઢો પોર થઈ ગયો છે ને આપણે વ્લોગની શરૂઆત મસ્ત મજાની કરી દીધી. તો શું ગાય, અત્યારે આપણે ક્યાં જવાનું છે?
ખેતર.
ખેતર જવાનું છે, મસ્ત મજાનું વાડિયા જવાનું છે. કેમ કે વાડિયા એક આપણે કામ કરવાનું છે, કોઈ દી નથી કર્યું, આજ કરવાનું છે. આપણે આ નની વેની અહીંયા તો બધા કરી લીધું, પણ આપણે કોઈ દી નથી કર્યું એટલે આજ આપણે કરવાનું છે. તો બન્યા રહો ને હાલો ભાગ્યા વાડીએ, કેમ કે આજ વાડીનું કામ કરી નાખીએ. આજ કન્ટેન્ટ કાંઈ મળ્યું નથી, કન્ટેન્ટ આપણે જોરદાર જડી ગયું પછી. તો બન્યા રહો ને જોયા કરો ને જો આપણી ચેનલમાં નવા હોય તો
લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરવાનું તો ભૂલતા જ નહીં.
હાલો બન્યા રહો. મિત્રો વાડીએ પૂગી ગયા ને જો રખડો નહીં
રખડીએ છે ને
તો આવું છે હાથમાં.
શું કરો?
ફાઇનલી દવા છાંટવાની.
આવડે?
અઢીસો વીઘાનો માલિક છે હો.
હા, અઢી વીઘાનો કહું.
અરે ગાંડી, અઢીસો વીઘાના માલિકને તું એમ પૂછે કે દવા છાંટતા આવડે એમ? બહરાટો બોલાવી દમ આગળી તું જો. ઉભા રહો, આગળી કરી દો. એટલે જ ભરું.
હા, કેમ માં કેસ ખબર પડે છે તોય?
પણ માં મને પૂછે. હાલ હાલ છેડાવા કઈ સડીએ નહીં એમને એમ. પાછળ વહી જા.
સડી જાય ને દવા ધોરે.
વાકો વાળી દીધો. લે, કંઈક કંઈક આવું કામ કરવું પડે બરોબર, નકર આમાં પછી
આ દવા તો જોત માં એવડું નતું ભરવા, એવડું ભરાય કોઈ બી.
એવડું ભરાય જ નહીં. તો ફાઇનલી મિત્રો હથિયાર થઈ ગયું કમ્પ્લીટ. મિત્રો કામ આપણું પરફેક્ટ ચાલુ હો, કાંઈ ઘટે નહીં. ઘણો સમય પછી આ દવા છાંટવાનો વારો પાછો આવી ગયો ને આપણે દવા છાંટવા આવી ગયા. તો કે એટલી બધી આપણે આવડતી નથી, પણ એમ તો થોડું ઘણું ફાવે અટાણુંથી કર્યું હો આપણે ખેતરોમાં. હા જોઈ લ્યો, ઝેવેરમાં દવા છાંટવાનું કામ ચાલુ. શેઠાણી આમ ઊભી છે. હા લાલાડી, તારા ખંભે પોપ ચડાવવાનો છે.
એ ઉડે, મોઢામાં ઉડે.
મિત્રો, મસ્ત મજાનો એક દવાનો પંપ આપણે પૂરો કરીને વહી આવ્યા. આપણે આખા દવા દવા ક્યાં દવા લાગે નહીં તો સારું, જો કે આપણે લાગે તો નહીં, એવી બધી કાંઈ ડેન્જર દવાઈ નથી. કા મસરી મરે, મસરી મરે એ કઈ દવાથી માણા નો મરે.
બરે.
તો હાલો, એક અડધો પંપ હજી રહ્યો, પૂરો કરી નાખીએ, છાંટી દઈએ ને પછી બેક્સીન લઈને ઘેર ભાગીએ. મસ્ત મજાના તો બન્યા રહો ને કન્ટિન્યુ. ભાઈ નની આપણે થાકી ગઈ, મસ્ત મજાની બેસી ગઈ, કાંઈ કામ નથી કર્યું તોય થાકી ગઈ ને.
તો હાલીને આવી પાછી હાલીને દવા લેવા ગઈ.
અમે જરાય ઠાકા નથી ભાઈ, આપણે હજી એક પગ છાંટવાનો છે ને આગળ છાંટી લેવાનો છે મસ્ત મજાનો. પછી આગળ ચારામાં નાય નાખવું જ મેળ આવે તો. તો હાલો ફાઇનલી એક આ બે ચારા આ ને બે ચારા આ રહ્યા જ બાકી છે, છાંટી દઈએ. કેમ લાગે પછી?
પછી ઘેર.
હાલો ભાઈ. હમ દવાનું કામ ભાઈ કમ્પ્લીટ થઈ ગયું મસ્ત મજાનું. ને ગામડે હોય તો રૂમાલ ખિસ્સામાં જ છે, પણ ગામડે હોય તો રૂમાલનો ઇસ્તેમાલ વધારે કરવો નહીં, કેમ કે ખબર પડી ગઈ ને. હા એમ તો હાલો ફાઇનલી નીકળી જાય હવે વાડીએથી ઘેરે. મસ્ત મજાના નાઈને ક્યાં કા શરીરમાં દવા દવા થઈ, તો ભાગ્યે ઘેર હવે. આ છે ભાઈ અમારી વાડીનું લહણ, જો કે પાકી ગયું છે કે નહીં હું ચેક કરી લઉં. પાકી ગયું છે મસ્ત મજાનું. ખાવું હોય તો કોમેન્ટ કરી દેજો. કોમેન્ટ એટલે એટલું લહણ છે, અડધો ચારો અમારે ઘર પૂરતી હોય, ખાવા પૂરતી. તો જો મસ્ત મજાનું લહણ પાકી ગયું છે. અમારે બે અઢી વીઘા વાડી, પણ જો ઝેવેર કરી તેલી, મગ, લહણ, રસકો કેટલી જાતનું છે આમ દાંડર ઘણું થાય. અમારે પાણી હોય કે નહીં ચોવીસ કલાક, ચોવીસ કલાક ને બારે માસ પાણી રહે, એટલે અમે આખું વરસ થાલ લઈએ, બહરાટો બોલાવીએ. તો હાલો ભાગવું ને ઘેર, હાલો.